એ ભાઈ, રોગ વેપાર તો કોઈ દાડો Naresh કર્યો નહીં, કોઈ દાડો કરું નહીં. પણ બરોબર મારા મેડીના ભગવાન એવું કે છે, ચપટી ભરવી છે હત્તર મારો રોમ કદાચ મને જોડવા દે. આવું કહું છું ભાઈ, તે પકડજો, કદાચ હોળ ના બની જાય એવું કહું છું Naresh. આવું વેળાએ મારા jogniના ભગવાન બોલાવે છે, તમારી વિહત બોલાવે છે.
અરે ર ર, ઓ ભાઈ, ઓ ભળો કન દેવન લાડ કરો તો એવો કરો કે દેવ આપણો ન ખમા કે.
એ કિશન, વાહાબુડા ગોદરેજ કદાચ હંગાત કરીને હેડી હશું. હું કહું છું કે બરોબર મારો ભગવાન હત્તર બનાવવા દે એવું કહું છું. તારી વિહેત ન મળી લાયેલી છું. તે રોક વેપાર તો કોઈ દાડો કર્યો નહીં, કોઈ દાડો કરું નહીં. પણ બરોબર હજુ ચૈતર મહિનાની વેળા ચાલે છે. હું કહું છું હાવ હોનાનો મોઢો જ મારા ભગવાનના ચોપડ મારી ગુણ વિહેતે લસીનો વસેલો છે. હું કહું છું એ પણ બરોબર ભૂલેકાની વેળા થઈ જાય, એ લોકો મારું ભૂલેકું મારી વિહેતનું પતી જાય. બરોબર તેત્રી કરો દેવાનો હવ હોના ઠકોણા હવ મોણા ગઢે મઢે વળી જાય. મારી ગુણ વિહેતના બે પગ ખડી પાછળ પડી પૂજજો લ્યા. તે બરોબર કદાચ કોઈ એવું કહેતું છે કે ફલાણું ઢેકણું પૂંછડું તો સભાના મહેમાનો તમારી વિહેત કોમેત્રા જતી રહી.
દુનિયા મારી કોઈ હગી રે નહોતી, અમારી દુબળી દશા રે હતી.
આજ એ બકા, હજી રોગ વેપાર તો કોઈ દાડો કરતી નહીં, કોઈ દાડો કરવાની નહીં. પણ બરોબર હું બીડિયા પ્રભાતની મેલડી કહેતી છું, મારા મેલડીના ભગવાન બોલાવતા હશે ના.
બાપુ.
બરોબર વિહતની મારી ગુણ મેલડીની મારી સઠીની વાત પતી જાય.